ચાલે ચિયો આવું મારીને જતો રહ્યો નશામ ને નશામ તો હાથ તું નાખે મારે. લ્યો હગા ફોન કરવો પડશે હવે. હગો હગો. હલો હલો, ઓળશો કે ઓળશો કે ના ઓળશે? કિશુભા બોલું. હોવે, આ બે જણા યાર મારીને જતા રે મને યાર. ઓય આપડે ગણપતિ, ઓવા ઓવા ગણપતિ મંદિર નીકળ. ઓળખું ઓળખું, તમે આવી જાઓ ને ખાલી. એ હારું વાળો, હવે બોકડે જઈને બેહવા દે. મારા વસને હટકત તો નાખે. લે આ તો નશામાં તો નકર થાપાયા વગર ના મેલો. હગો ચાણ આવશે શીખર.
હવે કહો કિશુભા, હું આમ એક જગ્યાએ માલ ઉતારવા આવ્યો, માલ ઉતારીને આવું એટલે ડાયરેક્ટ એકણા જાઉં હું. તમને ટેન્શન લેવો નહીં, ગમે તેવા ભાજી નાખવાના થાય છે. હું માલ ઉતારવા આવ્યો ને એટલે એકણા જાઉં ડાયરેક્ટ હો. સારું, તમે બેહો ખાલી ઘડી વાર, તમે ઘડિયાળ બેહો, હું આવું જ છું. પછી હાલત પહોંચ્યું બે જ મિનિટ. હા સારું, વાંધો નહીં.
રાજપત આવી ગયા. હા
બોલો કિશુભા, શું કહો, શાંતિ?
હા હા, એ આ તો હોનું બોનું જવું પ્યારી. તમે આવો
હા
બેહો.
જો ભાઈ, સાહેબ બાપ નહીં કરું. શું તું કહો, વાત બાત શું હતી બધી કહો મને.
એટલે પૂડો રેડી થઈ ગયા હતા ને ધોકા તોડી ગયા આપડે.
કોણ તમે ઓળખો હતા બે જણા?
એ બે જણા હતા. ઓળખું તો મોટું આમ દઉં તો એ ઓળખી દઉં તરત જ.
એવું એમ?
હવ
તો રોહડો આપણે કોઈનો કોન્ટેક્ટ બોન્ટેક્ટ કરી હું બધા ડિટેલ કઢાવડાવું એને, ખબર પડી?
હા,
ડિટેલ બિટેલ કઢાવી પડશે ને હવે કે ત્યાં હતા ત્યાં હતા.
હું શું કહું, પીવાનું સેટિંગ કરજો પા.
તમે સેટિંગ કરવું? હા, થઈ જાવ હળો.
હોવે,
બે હાલ બરો, ખાલી હું ફોન કરું.
પીવું તો પડે જ ને તારે, પીધા વગર ચાલશે?
હા
પૈસા તો હોય ને તો આ દોરો વેચી માંગીએ.
હા હા, તમે ટેન્શન ના લો. બસ.
વાપરું રાજપા, મારે તો પીવો જ પડશે, પીધા વગર નહીં ચાલે.
હા બુડો, પવરાવ પવરાવ હાખો, મને ટેન્શન થઈ ગયું, પેલા ગોતવા નહીં પડશે, પેલા બધાને ગોતવા પડશે ને. કરો બે મિનિટ કરો, કોકનો ફોન આવ્યો, કરો.
પૈસા તો આપો.
બોલો નિકા. કોઈ નહીં, વૈકણ આવ્યો, થોડુંક મેટર થઈ ગયું ને તે વૈકણી તો તાર શું લેવા જાય તું ખાલી? હું ક્યાં તમે ફોન કરો મને?
એટલે રિસ્કા આખી માલની ભરે જઈએ તો એને તારમાં નંબર નાખીને વાત કરી નાખી રિસ્કા લે. એટલે પાવ રાખવાની યાર, તમારે દારૂ જ પીવો ને પાવમાં હો. હા લો, તમારે દારૂ જ પીવો હોય ને, લો લો વેચી મારી જો દારૂ પીજો. હું પાકીટ બાકીટ લાવ્યો ને પૈસા ઘરે પડી રહ્યા, લઈ જાઓ તમે તાર. હું પેલા ને ટટા જશે જો નિકાલમાં નંબર નાખી દઉં, પેલા રિસ્કા ભરી નાખી પૂરું.
ચટ્ટા જેવો થઈ જાય આજ તો હું. કેટલા તોલાનો આ દોડો?
હલો કહો છો તો અમે નંબર નાખો, જોઈ લેજો. એના અંગત વાત કરી લે, કહી દે કે ચકન રિસ્કા નાખવાની. એ હા, હું આવું ઘડી વાર રહીને. એ હા,
શેની વાત આ બધી?
આપણે બે નંબરનો ધંધો ચાલુ, તમને નહીં ખબર? મોટા પાયે તાણ, મોટા પાયે બે નંબરનો ધંધો ચાલુ બધું એના લીધે જ છે.
બે નંબર એવું
આ દોરા પૈસા ને પૈસા બાઈકો ગાડીઓ બધું એવું. હા તો હું દારૂ નાખવા આવ્યો તો પૂરો તમારો ફોન આવ્યો એટલે તરત આવ્યો.
કરો તા તને તો બીજું શું?
સારું.
હલો, તો શેઠ આપણે માલ ખાલી કરવું હોય તો પેલા એમાં પેલો રસ્તો રહ્યો ને નેડિયાવાળો, એમાં માલ ખાલી કરતો હોય છે. પબ્લિક બહુ હોય આટલા રોડ ઉપર, એટલે હવે ખાલી થઈ જવા આવ્યો લાગે. શું ખાલી થઈ ગયો?
હવ થઈ ગયો.
ખાલી થઈ ગયો. હા તો આપણા અડ્ડે જો બરોબર, તમે એકણ આવો ભાઈ. હા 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 શેઠ, તો માલ ખાલી કરીને આવી જાઓ, આપણા અડ્ડે આવ્યો, તમે એકણ આવો. હા આવો, જલ્દી આવો.
પણ તો બાઈકો બાઈકો જબરું પડ્યું તમારે.
હા બધું આપણું જ છે બધું, આપણો અડ્ડો હોય હોય કારણ તમારે બધા બેઠા હોય બધા. હાલો હોય.
એવું તો તારે બુડો બધા માણસો નાખો ત્યાં.
અરે હેડો કોક કરું એ તો બધા.
શું શેઠ આવો?
હા
શું હતું આપણે,
હા, ઓને ચેક જોયેલો હો.
હા
શું થયું હતું આપણે પેલું મેટલનું?
એ તો આ હોય કિશુભા મારા ઓળખીતા ને એની મેટર થઈ ગઈ થોડી થોડી ઓળખીતા અમારા.
કોણ? આ એવું
હોય જો આપણે રિસ્કા બિસ્કા બધું કમ્પ્લીટ પહોંચી ગયું બધું.
એ બધું કમ્પ્લીટ માલ તો આપણે ઉતારીને આવ્યા પેલા નેડિયામાં, અને આ બે માણસો લઈને ગયો અંગાત.
હા એવું એમ. અને રિસ્કા કોની હતી?
પેલો માણસ આપણો આવ્યો નતો એટલે રિક્ષા મેં મને પેલો નતો આવ્યો એટલે હોવા.
રિસ્કા કોની હતી? અને પેલો નિકુલ જાય જાણો નિકુલ હતો.
નિકુભાઈ, અમારું પેમેન્ટ કરી દો, અમે નીકળી જઈએ.
પેમેન્ટ તો ઓનલાઈન થઈ જાય બરોબર? તમે પેમેન્ટ થઈ ગયો.
હા, કશો વાંધો નહીં.
શું છે બોલો હવે બીજું?
બે બીજું કોઈ નહીં, તો કોઈ કામ ધંધો બીજું નહીં ને આપણે તો બે ગયા, બીજું શું ધંધા તો હોય
ના, હવે કોઈ
લે તમે ચેક જોઈ લો.
કોનો તે આ તો આટલા બધે ડિલિવરી હેર જ કરે અમારે, મારું માલનો સપ્લાય આટલા બધે જ કરે હેર.
એવું સારું લાગી રહ્યું. આ કોઈ ખબર પડી ગઈ લાગે, પેલી ફૂલ થઈ જાય પણ ખબર પડી ગઈ લાગે હો નો.
બીજું કોઈ કશું કહેતા હતા આપણે પેલું ગોતવા નતા બે માણસો
ગોતો ને
સ્ટેશન કરો તો હું નીકળું બરોબર, પેલા નિકુના ઘરે જવાનું.
એટલે આપણે જવાય બધા, આપણે વાત તો આપણે ના હોય પેલા.
ના, હું જઉં બરોબર, તમે કરી દેજો, તમે મહેમાન નાચો, હું જઉં.
હા હળો તો ટેન્શન લેવાનું તમને થઈ જાય. હવે તમે માણસનો કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરું, ઓળખી આપણે ઢગલો પડે એમાં ગમે તે કોઈક તો ઓળખાઈ જશે, જોઈ જશે.
જલ્દી કરો કોન્ટેક્ટ
હા હા કરું ભાઈ જો ભાઈ, એક નંબર એને હું ફોન કરું, બધી જાણકારી રાખે તમે તાર.
કરો. હલો,
બોલો શેઠ. હા બોલો શેઠ. ઓ એક તો હ આ નાખો હેડો. ના પહેલી દિન આવીને ફોન આવ્યો અને કદી આવીને ફોન ના આવે, લાગે કોઈક મોટા લોચા થયેલા લાગે છે. ગમે તો એ તો પછી વાય વાય ખબર તો મ- વાત મળી જા.
શેઠ બોલો. હા બોલો. ના, ઉપાડી કોઈ નહીં આલી.
સાચું બોલજો, જેવો સાચું બોલજો ને પૈસા પડશે કે તમે હતા તો મજા નહીં આવે.
એટલે હોવા બે જણા આલી જ હતી હોપારી.
એવું એમ એક કોન્ટેક્ટ કોન્ટેક્ટ નંબર મેળવવાનો હોય તો ખાલી
એમાં હું કોન્ટેક્ટ નંબર આલો તમારા બે નિકુલ જ હતા ને.
ના પેલા મારે દારૂ સપ્લાય કરાવી એવું એમ સારું વાળો તને આવી જાય.
હોવ હોવ. એ.
નકર કરતો લે જોડો ભરો. નાહી ગયો, નાહી ગયો, નાહી ગયો.
તમે હું એવું કરું, મને થોડી ખબર હતી ઘેરે હશે યાર. હવે યાર હું ફોન કરું ઉભારો ભાઈ, અહીંયા નહીં વાત ના આપણા જ માણસો છે એના.
પકડો ગમે તે કઈ નાહી ગયો.
ના હા હવે અહીંયા નહીં વાત ઉભારો.
જોડો ભરો તો કશું ના કરીએ ચો. જલ્દી કરો ફટાફટ હવે.
હા હા ત્યાં કિસ્સા ફોન ઉપાડતો નહીં ઉડો આવ્યો. કિસ્સા ફોન ઉપાડતો નહીં નીકો ગરમ બેસીને ટ્રાય કરું, બેસીને લગાવું ફોન લાગે છે ઉપાડતો ચમ નહીં ફોન?
લગા લગા કરો ઉપરથી જે જાય
એને લાગે ખબર પડી ગઈ હો.
ખબર પડી ગઈ.
ફોન નહીં ઉપાડતો બુડો રહ્યો. બેસીને કરું ફોન ફોન બોન ઉપાડતો જ નહીં યાર, ફોન ઉપાડતો જ નહીં. ફોન સ્વિચ ઓફ કરી દીધો હવે.
તમારે કોઈ કોન્ટેક્ટ નહીં? વાત કરો ને કોક ના ચેક આટલા ચેકમાં જશે.
અરે આટલા ચોખ્ખો દસે હળો.
બહુ આખો નહીં ગયો હેરો.
હા, હારું શેઠ ફોન કરી દે હવે, વહી જતો સટકવું પડશે મને એવું લાગી રહ્યું. ફોન ઉપર ફોન આવી રહ્યા, ફોન સ્વિચ ઓફ કરી નાખવા દે પેલા. એ હવે ફોન આવી નાહવા દે મને. હવે આવશે ને તો તમારા ડૉક્ટર પડશે પાછો.
જલ્દી પોલીસમાં ફોન કરવા દે. હેલો, કેટલા હતા સાહેબ? તમે બહાર નહીં ના હોય, બહાર આવો જલ્દી, ગુંડા હોય પડ્યા મને. એટલે નહીં પેલો બુટલેગર મોટો હો હો એરો વાય પડ્યો પેલા એના કોકના લીધે મને મારો વાય પડ્યો. જલ્દી આવો હાલ જ. કેટલે હો? એવું હોય એકણ પેટ્રોલિંગ કરો. હા તો જલ્દી આ જાઓ ને ખાલી. આપણો પેલો કુવો છે ને એકણ હું અંત ગયો ને એના બાઇક લઈને ગયા સીધો સીધ. જલ્દી આવો, આ બાજુ મારા જોડે આવો જલ્દી. હાલો જો, હા જલ્દી.
પેલો જાય, પેલો જાય.
એટલે તારી પેટ્રોલ તો પતી ગયું. હવે
પેટ્રોલ ચીલું બારી, પેટ્રોલ ચીલું બારી.
અરે બાઈક ઉભું રહેતું નહીં હું હજુ. અરે બાઈક ઉભું રહેતું નહીં. દેવાળો કિસ્મત, તમે દેવાળો, હું બાઈક ઉભું કરીને આવું. અરે દેવાળો એને.
કેટલા દોડાયા, કેટલા દોડાયા.
અરે હવે મારા જોડે લાવો, મારો માણસ મારા જોડે ગદ્દારી કરી છે. એટલે તમારા લીધે, મારા લીધે તમારું ઘર ચાલતું, તમે મારા જોડે મસ્તી કરો લે.
આ પેડિયમ તો પેડિયમ પાઈ નાખો, પગ ના હાથ ના ભોડું બોડું બધું ફોડ નાખો.
તો મારા જોડે ગદ્દારી કરે, મારા જોડે ના કમાઈ એક ધોકે માથું માથું ફોન નાખવાનું હું. તમે હાથ પકડો, નક્કી કરો, તમે હાથ પકડો ખાલી. કિસ્મત, તમે મારા હાથ પકડો ખાલી.
લ્યો લ્યો, હટાવો હટાવો.
ઊંચા નથી ઊંચા નથી થાવ, ઊંચા નથી થાવ. હોય શું લે, શું કોણ તમે લે સારી ને પકડો ને?
આવું ચાલી રહ્યું હોય કાણ? હા, બે મિનિટ ઉભો રે. તું એ જ છી.
તો તમે ગો તો કોણ તો પેલા કહો મને.
તું ભાઈ ધોકો લાય પેલા, બીજી બધી વાત જવા દે.
તો તમે હું કોણ પેલા તો મને કહો.
તું જો પેલા હું કોણ હું, બરોબર? આ જો,
ગુજરાત પોલીસ.
હું તને છેલ્લા છ મહિના ગોતતો હતો, બરોબર? આ તારા માટે તું આ સાદા યુનિફોર્મમાં ફરી રહ્યો, બરોબર? અને આજ તું મારા હાથમાં આવ્યો. અને તારા અંગત કોણ કોણ બીજા બોલ
મારા બીજું કોઈ નહીં.
આયો સાહેબ, આયો સાહેબ, મારો મારે જબ્બા મારે સાહેબ.
બોલ.
સાહેબ હું ચે નતો, ચે નતો, ચે નતો
શાની મેટરમાં ભાગતા હતા બોલો?
સાહેબ મને આર્યા બે આય પડ્યા હતા સાહેબ.
સાહેબ હું.
આર્યા બે મને મારો પડ્યા હતા, મારે હોય જબ્બર સાહેબ. આ બધું ફૂજવા નાખે બધું જો.
એવું એમ?
ઓવા
સામાન્ય માણસોને તમે હેરાન કરો છો. ફટાફટ ચલો અમારી સાથે. આજ તને હું ખબર પાડીશ, છ મહિને તને ગોતતો હતો હું, બરોબર?
સાહેબ મને તો છોડી મળો, ઓને લઈ જાઓ, ઓને લઈ જાઓ.
એ કિશન, મારે કાંગલી વાતો ના કરે તું હવે.
પણ આ કામમાં તમે બંને સાથે હતા, બરોબર? અને હજુ તું દાદાગીરી છોડતો નહીં.
મારે મારે કાંગલી વાતો કરવાની જ નહીં સાહેબ.
ઊભો રે તારી વાત, બરોબર?
માર
તારા તારા માર ખાવી હોય તો બોલા કર, હેડ તું, નકર તારા પટા તૂટી જાય આજે.
સારું સાહેબ, હેડો.
સાહેબ મને જો મારો ફૂજવા દીધું બધું.
એના ઓમનો ફેવર, ઓમનો ફેવર એના.